હું મિતને જ ફોન કરું, એ મને ના નહીં પાડે. હાલો મિત, ગુડ મોર્નિંગ. શું કરે છે? તો મારે તારું એક કામ હતું. મારે થોડા પૈસા જોઈએ છે. વધારે નથી જોતા, ખાલી દસ પંદર હજાર જેવું જોઈએ છે. એ હું તને પાછા રિટર્ન કરી આપીશ. એ વાત તો બરોબર છે, પણ થોડા ઘણા તો પૈસા આપ. સારું, કંઈ નહીં. અરે કંઈ નહીં, એ તો મારે મારા ફ્રેન્ડ લોકો જોડે બહાર જવું હતું ને, તો ઘરેથી મારા મમ્મીએ ના પાડી છે કે હું તને પૈસા નહીં આપું. તો મેં કીધું મારો બેસ્ટ ફ્રેન્ડ છે તો તું મારી હેલ્પ કરે. હાલો,
હા, બોલ.
મારે થોડાક પૈસા જોઈએ છે,
અરે, હમણાં મારા પાસે તો કંઈ નથી.
પણ મારે થોડુંક અર્જન્ટલી જોઈએ છે. મને તું પૈસા આપને, હું તને પાછા દસ પંદર દિવસમાં પાછા કરી દઈશ.
અરે, હમણાં હું થોડો તંગીમાં છું, હમણાં પૈસા નથી. શું કરું યાર? હતા તો પૈસા હતા તો તને આપી દેતે, પણ હવે સગવડ નથી તો શું કરી શકું હવે? અરે, મને કામ છે, મેં તને થોડી વાર પછી ફોન કરું. હા.
સારું ચાલ. હવે મારો બીજો ફ્રેન્ડને ફોન કરી જો. હાલો જયેશ, શું કરે છે? મારે થોડાક પૈસાની જરૂર પડી છે, તો તું મારી હેલ્પ કરીશ? વધારે નથી જોતા, દસ પંદર હજાર જેવું જોઈએ છે, પણ હું તને પાછા રિટર્ન કરી આપીશ. મને તો પણ અર્જન્ટ જોઈએ છે. ના, પણ હું પણ તને પાંચ છ દિવસમાં પાછા રિટર્ન કરી આપીશ. સારું, વાંધો નહીં, ચાલ. હું એવું કરું, મમ્મીના પાકીટમાંથી લઈ લઉં અને દસ દિવસ પછી પૈસા આવશે ને તો હું પાછા મમ્મીના પાકીટમાં મૂકી દઈશ, એટલે કોઈને ખબર નહીં પડે અને કાંઈ નહીં, અને હું કૃષાને પણ હેપી કરી દઈશ. એવું જ કરું.
કામિની,
શું છે બોલો, શું કહો છો?
હું શું કહું છું
શું કહો છો?
કે આ નયન ક્યાં છે? દેખાતો નથી.
નયન કોલેજથી હજી પાછો જ નથી આવ્યો.
અને આજે આજે તો ટિફિન લીધા વગર પણ ગયો છે.
છો
મેં સવારે લંચ બોક્સ પેક કર્યું હતું, પણ એ કિચન પર હજી એમ ને એમ પડ્યું છે, લઈને પણ નથી ગયો.
કેમ, શું થયું? અને આ જોતો ખરી કેટલા વાગ્યા?
એ મહારાજાને જોઈતા હતા પૈસા અને મેં પૈસાની ના પાડી. થાય શું બીજું, ભાઈ ગુસ્સામાં આવી ગયો અને નીકળી ગયો સવારમાં ઉઠીને. સવારનો ગયો છે ગયો છે. મેં એને રાત્રે જ કીધું હતું કે પૈસા તને નહીં મળે, અને મને કહેતો હતો કે મને ફરવા જવું છે, મને પંદર હજાર રૂપિયા આપો. મેં એ વાતને પંદર હજાર રૂપિયા માગતો હતો એ, અને મેં ના પાડી.
કેટલા?
એટલે એ સવારનો જ ગયો છે, એ પણ મને કીધા વગર ગયો છે. એટલે ગયો તો હશે કોલેજ જ, બીજું તો ક્યાંય જવા આવ્યો નથી. પણ હવે ખબર નહીં, હજી આવ્યો નથી, જોઈએ.
એક મિનિટ,
પણ એક વાત તમને હજી કરવી હતી મારે.
શું?
તમને કેવી રીતના કહું, તમે ગુસ્સો નહીં કરતા, હું તમને ખાલી કહું છું.
હા બોલ.
મારા પર્સમાંથી બાર હજાર રૂપિયા ગાયબ છે.
કેટલા?
બાર હજાર રૂપિયા.
બાર હજાર રૂપિયા? આ છોકરો આટલે હદ સુધી?
ના, પણ એ આપણે કેવી રીતે કહી શકીએ કે એ જ લઈ ગયો છે? આપણા ઘરમાં કામવાળી પણ આવે છે. તો હું એવું વિચારીને તમને નહોતી કહેતી કે પૈસા તો ગયા છે એ વાત સાચી છે, પણ હવે આપણે નયન પર જ શક કરીએ એ વાત પણ ખોટી છે.
જો આ કામવાળી છે ને આજકાલથી નહીં પણ વર્ષોથી આપણી ત્યાં કામ કરે છે, અને મને નયન કરતાં પણ વધારે ભરોસો એની ઉપર છે. ભલે નયન આપણો છોકરો રહ્યો. અને
હા, તમારી વાત સાચી છે. રમા માસી આપણા ત્યાં આઠ વર્ષથી કામ કરે છે અને રમા માસીએ ક્યારેય આજ સુધી આપણા ઘરમાંથી એક એક આટલી ખીલ્લી સરખું નથી ઉપાડ્યું, તો પૈસા તો બહુ દૂરની વાત છે. તો
અને તું કહેશો કે નયન પર શક કેમ ના કરીએ, કારણ કે સવારે જાણે તારી પાસેથી પૈસા માંગ્યા.
પણ વાત તમારી બરાબર છે, પણ રમા માસી પણ આજે ઘરે નથી આવ્યા, કામ બધું એમ જ પડ્યું છે. તો રમા માસી આવે, આપણે એમને વાત કરીને પૂછી લઈએ, પછી તમે નયનને.
એક મિનિટ, મને નયનને ફોન કરવા દે. છે ક્યાં ભાઈ સાહેબ?
પણ મારી વાત તો સાંભળો પહેલાં, પહેલાં ગુસ્સો ન.
હા હા, હલો, ક્યાં છો નયન? તું ફરવા ગયો? અરે ઘરે વાત તો તારે કરવી હતી ને. કોણ કોણ ગયા?
એક મિનિટ. હલો, તું કોને પૂછીને ગયો છે? મેં તને ચોખ્ખે ચોખ્ખી ના પાડી હતી. શું એટલે? એટલે તું એવું કહેવા માંગે છે કે તારા ફ્રેન્ડ જતા એટલે તું પણ ગયો? તું ઘરે પાછો આવ, તારી તો વાત છે.
એના ફ્રેન્ડ જતા હતા એટલે આપણને પૂછવા પણ ના રહ્યો અને ચાલી ગયો, ગાડીમાં બેસી ગયો.
અને પૈસા એની પાસેથી ક્યાંથી આવ્યા?
મને લાગે છે આ પૈસા એને જ લીધા હશે.
લાગે છે નહીં, એણે જ લીધા છે.
હા,
શું કરશે ખબર નહીં. હા છોકરો, હા
અરે તમે પાછા ચાલુ પડી ગયા. અહીંયા સ્ટ્રોંગલી બિહેવ કરવાની જગ્યાએ તમે આવું નહીં કરો.
શું કરું, એક બાપ છું હું અને આ ચોરી કરવા મળ્યો અને
મારી વાત સાંભળો, એ આવે એટલે રૂબરૂમાં જ વાત કરી લઈએ આપણે, ઠીક છે?
હા ગોવિંદ, જમવાનું બની ગયું છે.
હા હા, જમી તો લઈએ, પણ હું શું કહું છું કે આ કૃષાને ફોન કરું છું તો ફોન લાગતો નથી. એની બેનપણીને તો ફોન કર્યો?
હા, કૃષાબેન ફોન નહોતા ઉઠાવતા ને, એટલે મેં ગોપીને ફોન કર્યો હતો, પણ એણે કહ્યું કે કૃષાબેન બહાર છે ને, અત્યારે વાત નહીં થઈ શકે, પછી કરાવશે. એ પછી વાત નથી થઈ.
અરે, એની સાથે વાત કરીને બે દિવસ થયા છે, એને ખબર નથી પડતી કે પાછું ફોન કરી શકીએ.
પણ ગોપી ફોન ઉઠાવે તો ને. કહ્યું કે હમણાં વાત કરાવું, પછી મારો ફોન જ નથી ઉપાડતી.
અને તું એના મમ્મીને ત્યાં જવાની હતી તો શું થયું?
હા વાંધો નહીં, આમ પણ એ બહુ દૂર નથી રહેતા ને. આજે બપોર પછી હું જઈ આવીશ અને પૂછી લઈશ.
ઠીક છે. હા, તો આની ચિંતા થાય છે ને એને ખબર નહીં પડે કે ભાઈ ભાભી ચિંતા કરતા હશે. બસ પોતાની મનમરજીનું જ કરવું છે એને.
એટલે જ ના પાડતી હતી તમને કે બધી જીદ પૂરી ન કરો, પણ તમે મારી વાત ક્યારેય માન્યા જ નથી. જેવા કપડાં માંગે એવા કપડાં આપ્યા, જેવી વસ્તુઓ માંગે એવી વસ્તુઓ આપી, પૈસા આપ્યા, સારો મોબાઈલ લઈ આપ્યો.
પણ શું કરીએ યાર, જીદ કરે તો એની એને એવું લાગે કે મારા મા બાપ છે નહીં એટલે મારા ભાઈ ભાભી મને સાચવતા નથી.
હા બસ, એટલે જ હું પણ કાંઈ બોલતી નથી. ચિંતા ન કરો, આજે હું વાત કરી આવીશ એમની સાથે. હમ
શું કરે હવે, ચિંતા તો થાય, પણ હવે આપણી પાસે બીજો રસ્તો નથી ને. તો એક કામ કર, એવું હોય તો ફટાફટ અત્યારે જા અને પછી એવું હોય તો જમી લેશું આપણે.
ઠીક છે, હું અત્યારે જ જાઉં છું.
હમ.
તું આવ આમ અહીંયા ઊભો રહે. ક્યાં ગયો તો તું?
હું મારા ફ્રેન્ડ લોકો જોડે ફરવા ગયો હતો.
ધીમે બોલ, પહેલાં છે ને ધીમે બોલવાનું, બરાબર? અને તું કોને પૂછીને ગયો તો? હા, કોને પૂછીને ગયો તો? જવાબ આપ મને.
કેમ મમ્મી, મારી લાઈફ છે, હું મારી રીતે એન્જોય ના કરી શકું?
ધીમે બોલ, બરાબર? અને તારા પપ્પા જે બી કંઈ કહે તો સામે જવાબ નહીં આપતો.
અત્યાર સુધી ધીમે જ બોલતો હતો.
ધીમે બોલ ને, બીજી એક દેવાડીશ તને. સાંભળો છો?
બોલ ને, શું છે?
બહાર આવો જરાક, તમારો સુપુત્ર આવ્યો છે નવા કારનામા કરીને. આવો.
નયન ક્યાં ગયો તો બેટા?
ગોવા ફરવા ગયો હતો,
અને તમે શું આ બેટા બેટા કરી રહ્યા છો એને?
શાંત રે તું. અરે ગોવા ગયો હતો તો વાંધો નહીં, પણ કમસે કમ એક ફોન તો તારે કરવો જોઈએ ને. તને ખબર તારી મમ્મી કેટલી ચિંતા કરતી હતી?
પણ ત્યાં ટાવર તો આવવો જોઈએ ને.
વાહ સરસ. ગોવા જેવા મોટા સિટીની અંદર મતલબ ટાવર નહોતો.
બહાના બહુ મળી જાય બહાના આજકાલની પ્રજાને.
ના, નહીં હતો.
અને બેટા તે તારા મમ્મીના પાકીટમાંથી પૈસા પણ લીધા?
હા, લીધા હતા.
જોયું જોયું તમે, એને જરા પણ શરમ નથી આવતી સાલાને. પૈસા લીધા હતા અને સ્વીકારે પણ છે. અને આટલી ચોરી કરવાની તારી હિંમત કેવી રીતે થઈ? હા, હિંમત કેવી રીતે થઈ ચોરી કરવાની ઘરમાં ને ઘરમાં?
તું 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 છોડ, એટલું એટલું બધું ના એને તું કર.
તમે એને માથે નહીં ચડાવતા રાજ. અત્યાર સુધી હું ચૂપ રહેતી હતી.
જો મમ્મી, મેં તારી પાસે પૈસા માંગ્યા જ હતા, પણ તે મને ના આપ્યા, એટલે મારે ના છૂટકે પણ ચોરી કરવી પડી.
એટલે તે ચોરી એટલે તે ચોરી કરી એમ ને?
હા.
નયન,
શું છે પપ્પા?
તને નથી લાગતું કે તું બહુ વધારે પડતો ઊંચા અવાજે વાત કરે છે?
હા, તો શું છે?
આને છે ને તમે માથે બહુ ચડાવ્યો છે. મારા બે થપાટા પડશે તો સીધો થઈ જશે આરો.
જો મમ્મી, મેં તારી પાસે પૈસા માંગ્યા હતા, તે નો આપ્યા, એટલે મેં ચોરી કરી લીધી.
વાહ સરસ.
વારે વારે તું એક ને એક વાત કરીશ ને તો બીજી બે થપ્પડ ખાઈશ સાલા.
તો રૂમમાં જા
ના ના, રૂમમાં એનું કંઈ કામ નથી. હવે તું ઘરની બહાર જ નીકળ. મારા ઘરમાં તારી કોઈ જગ્યા નથી, સમજો તું? અને આ ફોન, આ ફોન તને અમે ખોટો જ અપાયો છે.
જા.
શોખ
મારો ફોન આપી દે તું મને. આ ફોન મને મારો આપી દ્યો. હું તમારો સગો દીકરો ના હોય ને એવી રીતે તમે મારી સાથે વર્તન કરો છો.
આ શું બોલે છે, તને કઈ ભાન પડે છે?
અરે બેટા,
અને જો ન પોસાતો હોય ને તો મને ઘરની બહાર કાઢી મૂકો
તારી મમ્મી,
આ કઈ ભાષા બોલી રહ્યો છે ઘરમાં? અને આજ પહેલા,
અને મારો ફોન આપી દ્યો મને.
અરે
અરે શાંત થઈ જાવ, તું તારી રૂમમાં જા જા. જો કામિની, આ છોકરો હાથમાંથી જતો રહ્યો છે અને ન કરે નારાયણ અને કાલ ઉઠીને કઈ બીજું પગલું ભરે.
અરે પણ તમે જોયું એ કેવી રીતના વાત કરે છે મારી જોડે?
તારી વાત સાચી છે, અને હવે તો તને ખબર છે ને આપણે પૂછતો પણ નથી, એટલે આપણે એને સમજાવવું પડશે. આપણું એકનું એક સંતાન છે. જો આમ આપણે બંને એની ઉપર ગુસ્સો કરીશું ને તો.
અરે પણ એને હવે લિમિટ ક્રોસ કરી નાખી છે. કંઈ નહીં, તમે જોઈ લો તમારા હિસાબથી.
ગોવિંદ,
હા, શું થયું? વાત થઈ તારી કઈ?
ગોવિંદ, ગોપી તો ક્યાંય ગયો જ નથી.
શું?
હા,
ક્યાં ગઈ નથી? મતલબ આ કૃષા સાથે નથી ગઈ?
ક્યાંય નથી ગઈ. કૃષા સાથે છોડો, એ તો ઘરની બહાર ચાર દિવસથી નીકળી નથી, એ બીમાર છે. એના મમ્મીને મેં બધું જ પૂછ્યું તો એના મમ્મીએ કહ્યું કે ગોપી તો ક્યારેય ક્યાંય જવાની વાત કરી જ નથી.
પછી તે ગોપી સાથે વાત કરી?
એના મમ્મીએ કહ્યું કે બીમાર છે, એટલે વધારે કંઈ કહેવાય એમ નહોતું. અને મેં બે ત્રણ વખત પૂછવાની કોશિશ કરીને તો એ રડવા લાગી કે હું બીમાર છું અને આંટી મને સવાલો કર્યા કરે છે.
તો એક કામ કરીએ, એની કોલેજમાં કંઈ તપાસ કરીએ, એની કોઈ બીજી બહેનપણીઓ સાથે ગઈ હોય તો.
સમજતા નથી, ડર લાગે છે મને.
હા હા, હું પહોંચી ગઈ છું. I will call you later. હા,
અરે ક્યાં હતી તું? શું છે ને કોની સાથે ગઈ હતી તું? આ ગોપી તો ના પાડે છે કે મારી સાથે તું ગઈ જ નથી, અને ગોપી તો ના ઘરે છે.
શાંતિ રાખો ભાઈ, સાંભળો તો ખરી મારી વાત.
શું શાંતિ રાખે, શું સાંભળે આમ?
કોની સાથે ગયા હતા?
અમે બધા ફ્રેન્ડ્સ જ ગયા હતા, પણ ગોપીએ મને એન્ડ ટાઈમે ના પાડી દીધી તો એમાં હું શું કરું?
તો પણ અમને તો કહેવાય ને, ફોન કરીને જાણ તો કરાય ને ઘરે.
અને તું ગઈ ત્યાંથી તે વાત જ નથી કરી.
મેં ફોન કરવાની ટ્રાય કરી હતી, પણ ત્યાં નેટવર્ક નહોતું આવતું, તો મારે કઈ રીતે વાત કરવી?
તો બીજા કોઈના ફોનમાં પણ નહોતું આવતું?
બધાના સિમ એક જ છે તો બધાના ફોનમાં નેટવર્ક ના આવે ને ભાભી.
પણ તને એટલી તો ખબર પડે ને કે મારા ભાઈ ભાભી મારી ચિંતા કરતા હશે, એમને ફોન કરીને જણાવી દઉં કે હું ઠીકઠાક પહોંચી ગઈ છું ને પાછી હું આટલા સમયમાં આવું છું.
જો ભાઈ, હવે હું નાની નથી, એટલે તમારે મારી ચિંતા કરવાની જરૂર નથી જરા પણ.
જોઈ લીધું, કહેતી હતી કે બધી જીદ પૂરી કરવાની કોઈ જરૂર નથી, પણ તમે મારી વાત ક્યારેય ન માન્યા અને એનું પરિણામ તમારી સામે બેઠું છે, એ પણ પગ પર પગ ચડાવીને
જો તને એવું લાગતું હશે કે તું મોટી થઈ ગઈ છે, કોલેજ કરતી થઈ ગઈ છે, પણ તું અમારા માટે હંમેશા નાની જ રહેશે.
હા ભાઈ, તમારા માટે નાની જ રહીશ ને. ભાભીએ જો તમને ચડાવ્યા છે.
ચડાવ્યા છે. ફોન આપો તમારો.
હા હા ભાભી, હવે ચેક કરી લો, કંઈ જ નહીં મળે તમને.
અચ્છા, એટલે એનો અર્થ એવો થયો ને કે તમને પહેલાં જ ખબર હતી કે મારો ફોન ચેક કરવામાં આવશે.
ના ના ભાભી, એવું કાંઈ જ નહોતું.
જો કૃષા, તને પ્રેમથી સમજાવીએ છીએ કે તું આવું કોઈ કામ નહીં કરતી કે જેથી કરીને મારે ને તારી ભાભીએ માથું નીચું નમાવવું પડે.
જો ભાઈ, હવે હું મોટી થઈ ગઈ છું એટલે તમારે મારી કોઈ ચિંતા કરવાની જરૂર નથી, અને એવું નહીં સમજતા કે મમ્મી પપ્પા નથી એટલે તમે લોકો મને આવી રીતે હેરાન કરશો.
કૃષાબેન, અમે હેરાન નથી કરતા, સમજાવીએ છીએ તમને. તમે તમે અમારી એક પણ વાત સાંભળતા નથી. તમે અમને કહેશો કે તમને શું થયું છે, શું વાંક છે અમારા લોકોનો?
તમારો કંઈ વાંક તો નથી અને મને કંઈ થયું પણ નથી. અને હજી હું આવી છું તો મને આરામ કરવા દેવાની જરૂર છે કે સમજાવવાની જરૂર છે ભાભી?
ઠીક છે, જાઓ.
મારો ફોન.
જોયું, આના માટે આટ આટલું કર્યું, એક દીકરીની જેમ એને સાચવી, અને આજે આપણી સાથે કેવું વર્તન કરવા લાગી છે.
સાચી વાત છે તમારી. અરે બાળપણ તો આપણું પણ હતું, ટીનેજ તો આપણે પણ હતા, પણ આપણે આવું ક્યારેય નથી કર્યું કે પોતાના મા બાપની, પોતાના ભાઈ બહેનની વાતો ન સાંભળી હોય, સમજ્યા ન હોય. આપણે તો બધું જ સમજતા હતા. માની લઉં છું એટમોસ્ફિયર અલગ છે અત્યારે, અલગ જીવન છે બધાનું, પણ આપણે ઇન્ડિયન છીએ, ફોરેનર નથી કે મજા આવે એમ કર્યા કરીએ. આપણી સંસ્કૃતિ જેવું કંઈક તો હોવું જોઈએ ને આપણા જીવનમાં.
હવે એને કઈ રીતે સમજાવીએ? એને એવું લાગે છે કે આપણે એને બંધનમાં રાખીએ છીએ અને ખબર નથી કે આ બંધન એના માટે કેટલું જરૂરી છે.
ગોવિંદ, થોડા દિવસ આપણે ચૂપ રહીને જોઈ લઈએ, કદાચ એવું બની શકે ને કે આપણે રોકટોક ન કરીએ, કંઈ બોલીએ નહીં, ખીજાઈએ નહીં તો એ સુધરી જાય. થોડા દિવસ આપણે કંઈ બોલીશું જ નહીં, એ જે કરે ને કરવા દેશું, પછી કદાચ ફરક પડશે એમનામાં. હમ.
હલો.
હા બોલને જાનુ.
અરે આજે બહુ તકલીફ થઈ ગઈ હતી. ભાઈ અને ભાભી મને આ સવાલ પર સવાલ કરવા લાગ્યા હતા. હવે અરે આપણે થોડા મોડા પડ્યા હોત ને તો ભાઈ અને ભાભી મને બહાર ગોતવા નીકળી જતે.
કેમ, શું થયું? કોઈએ કઈ હાથ તો નથી ઉપાડ્યો ને તારા ઉપર?
ના ના, એવું કાંઈ નથી, એમ કાંઈ વાંધો નથી આવ્યો. મને બસ ખાલી સવાલ કર્યા હતા, મેં તો આ મારી રીતે જવાબ આપી દીધા છે. પણ હવે શું કરશું, કાંઈ પૂછશે તો આગળ હવે?
તું ટેન્શન ના લે, આપણી ઉંમર છે ફરવા રખડવાની, અને કાંઈ પણ થાય ને તો તું પછી મને કોલ કરજે.
હા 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 હા, એ બધો વાંધો નહીં, પણ હવે આપણે આગળ જતાં છે ને બહુ ધ્યાન રાખવું પડશે. મારા ભાભી તો હવે છે ને બહુ મારા પર ધ્યાન રાખે છે આજકાલ.
અરે તું ચિંતા ના કર, આ તો આપણી ઉંમર ખૂટે છે ને એટલે, બાકી હું તારા ભાઈને જવાબ આપી દઉં.
હા, જવાબ તો મને આપતા આવડે છે, પણ હવે શું કરશું એમ પૂછું છું હું તને.
તું બે ત્રણ વર્ષ ખમી જા, આપણી લગ્ન લાયક ઉંમર થઈ જાય ને એટલે આપણે ભાગી જ જવાનું છે.
હા, હવે હું પણ એની જ રાહ જોઉં છું. અહીંયા મને ભાભીની રોકટોક ને નોકઝોક મને જરા પણ ગમતી નથી. આખો દિવસ કચકચ કચકચ ચાલુ જ હોય એનું. હવે એ બધું છોડ, મારે આ ફોનમાં ડિસ્પ્લે ખરાબ થઈ ગઈ છે ને તો એ મારે લેવી છે. હવે તું મને ક્યારે લઈ દેશે એ?
પણ જો અત્યારે જ આપણે ફરીને આવ્યા તો મારી પાસે પૈસા હતા એમાં બધા વાપરી નાખ્યા, હવે મારી પાસે પૈસા પણ નથી.
બસ મને તારી સાથેથી આ જ આશા હતી કે તું ના જ પાડીશ મને. મેં બોયફ્રેન્ડ એટલે રાખ્યો તો તને કે તું મારા બધા ખર્ચા ઉઠાવે ને મારા બધા શોખ પૂરા કરે, એટલા માટે નહીં કે તું મને બધી વાતમાં ના પાડી દે.
અરે તું એ બધી વાત છોડ ને, હું કંઈક જુગાડ કરીશ બસ.
હા બોલો ને ભાભી.
ફોન ચાલુ હતો?
ના ના, હવે.
અચ્છા, ત્યાંથી તો મેં જોયું કે તમે ફોનમાં વાત કરો છો.
હા, એ તમારી ફ્રેન્ડ જોડે વાત કરતી હતી. તમારે શું પંચાયત કરવાની જરૂર છે મારી?
પંચાયત નથી કરતી, પૂછવા માટે આવી છું. બહારથી આવ્યા છો તો કંઈ ખાવા તો જોશે ને? શું ખાવું છે તો બનાવી આપું.
હા, ક્યારથી આટલું બધું મારું ધ્યાન રાખવા લાગ્યા તમે?
ધ્યાન નથી રાખતી, ચિંતા કરું છું ને, તમારા ભાઈએ કહ્યું ને એટલે આવી છું.
અચ્છા, તો ભાઈના કહેવાથી આવ્યા છો એમને? જાતે તો તમે નહીં જ આવો.
હા, નહીં આવું જાતે. હવે બોલશો શું ખાવું છે એમ?
ના ના, એમ તો કંઈ ઈચ્છા નથી ખાવાની, પણ તમે તો શું બનાવી દેશો મને?
જે ખાવું એ બોલો.
ક્યારેક તો તમે બનાવી આપો ને મને તમારી રીતે. તમને નહીં ખબર હોય કે મારા નણંદબાને શું ભાવે છે?
ઠીક છે, મેગી બનાવું છું.
મેગી નહીં, પાસ્તા. આટલા વર્ષો થઈ ગયા તો ખબર નથી કે પાસ્તા પણ ભાવે છે.
સારું.